જે ડુમકા લશ્કરી હનુમાન મંદિરથી આપણા ખલતા નવા પવિત્ર રણુજા ધામ જે બન્યું છે ત્યાંની યાત્રાએ આ ડુમકા મંદિરના જે ભક્તો છે, ટ્રસ્ટી છે, તે જઈ રહ્યા છે. તો ચાલો તમે પણ આવો, પવિત્ર રણુજા ધામ ખલતા ખાતે આપણે જઈએ. જય બાબારી. ડુમકા લશ્કરી હનુમાન મંદિરથી આપણે જઈએ ત્યારે ધાનપુર તરફના રસ્તાથી આપણે ખલતા તરફનો રસ્તો છે, એ રસ્તા તરફ આપણે જે પવિત્ર રણુજા ધામ જે ખલતા બન્યું છે એ રસ્તે આપણે આગળ જવાનું છે. આ જેમ આપણે જઈ રહ્યા છીએ એ જ રસ્તે આગળ આપણે જઈએ. અહીંયા સીમાડા પાસેથી પૂરું થાય એટલે આપણે આગળ ખલતા ફોરેસ્ટ ક્વાર્ટર છે ત્યાંથી આપણે આગળ વધી રહ્યા છે ખલતા તરફ. અહીંયા ખલતા પ્રાથમિક શાળા અને ખલતા આશ્રમ, ગિરિકુંજ આશ્રમ શાળા છે અને આશ્રમ શાળાથી આગળના સીધા રસ્તે વરજર તરફ આપણે આગળ વધી રહ્યા છે. આ છે ખલતા ગરબડી અને ધાનપુર તાલુકાનો આ બાજુથી આપણે જોઈએ તો છેલ્લો બોર્ડર એરિયા આપણને લાગે છે. અહીંયાથી પાનમ અને ત્યાંથી લાગી જાય આ ડુંગર પૂરો થાય એટલે ભાણપુર અને સિમની આવી જાય અને ત્યાંથી કઠીવાડાનો વિસ્તાર આવે છે. પણ આપ જોઈ શકો છો અહીંયા છેલ્લા ગામ છે અને છેલ્લું ગામ ખલતા છે અને અહીંયા હવે પહોંચી ગયા છે. અહીંયા જે ધજા છે ત્યાંથી આપણે વળીશું. જે નવું આપણું જે ધામ બન્યું છે બાબા રામનું, ત્યાં આગળ આપ જોઈ શકો છો. આ રસ્તેથી આવીએ ડુમકા ધાનપુર તરફથી ત્યારે આ રસ્તેથી આપણે આગળ જવાનું છે અને મંદિરે અહીંયા આપણે પહોંચીશું. કેવો આ કુદરતને ખોળે વસેલા આ માનવ છે અને આપ જોઈ શકો છો દૂર દૂર જે માણસો છે કેટલા ઠંડકથી અહીંયા આ કુદરતને ખોળે બેઠા છે. અને આ જે કોતર છે ત્યાંથી આપણે આગળ વધી રહ્યા છે. આ ધજા દેખાય છે ત્યાંથી આપ જોઈ શકો છો કેટલું સુંદર વાતાવરણ છે અહીંયા. અહીંયા કોઈ ઓક્સિજન કે દવાની જરૂર નહીં પડે એવો આ વિસ્તાર છે. આપ જોઈ શકો છો હવે આપણે નજીક પહોંચી ગયા છે પવિત્ર રણુજા ધામની ધરતીમાં અને લીલોછમ હરિયાળો દેખાય. કહેવાય છે કે ધૂંધળો દેખાય બાબાનો દેશ, એમ આપણે ધૂંધળા દેશમાં અત્યારે આપણે પહોંચી રહ્યા છે. કારણ કે બાબાનો જે દરબાર છે. બાબા આવવાના હોય તો એને કોઈ ડુંગરની જરૂર નહીં. જેમ રણુજામાં રણમાં વસાવ્યું એમ અહીંયા ખલતામાં ડુંગરમાં બાબા આવી અને ભક્તોને ગરીબોની વારે અહીંયા બાબા આવ્યા છે. જોઈ શકો છો કે ટૂંકા સમયની અંદર અહીંયા આપણે ખૂબ સરસ બાબાનું મંદિર બનાવ્યું છે. તો કે આપણે આવી પહોંચ્યા છે રણુજાની ધરતીમાં અને ખૂબ સુંદર અહીંયા મંદિર બાબાનું બનેલું આપણને જોવાય છે. આવા ખલતા ગામની દેખો પહાડીઓની વચ્ચે આવેલું આ મંદિર છે અને ત્યાં આપણે આવી પહોંચ્યા છે અને ધજાઓના પણ ખૂબ સારી રીતે ભક્તો ભાવિક અહીંયા આપણને દર્શન કરતા આપણને જોઈએ, કરીએ દર્શન બાબા. આપ જોઈ શકો છો મંદિરના શિખર સાથે ભક્તો અહીંયા ખૂબ સુંદર દર્શન કરી. અહીંયા બાબાની ધૂણી છે અને ધૂણીના દર્શન કરતા અહીંયા ભક્તો છે આપણને જોવાય છે. મંદિરનો ખૂબ સુંદર અહીંયા નજારો છે. આવી પહાડી એરિયાની અંદર બાબા આવ્યા છે અને પહાડી એરિયામાં બાબાનો ખૂબ સુંદર અહીંયા આપણને નજારો આપણને લાગી રહ્યો છે. ભક્તો અહીંયા દર્શન માટે અહીંયા આવે. અલખ ધણી રામા પીર કી જય. અહીંયા પવિત્ર ધામને બાબાના દર્શન થઈ રહ્યા છે. હાર ચડાવી અને બાબાના દર્શન થઈ રહ્યા છે અને બાબાને તિલક આપી અને બાબાને દર્શન થઈ રહ્યા છે. પવિત્ર રણુજા ધામ ખલતા ખાતે આપણા ડુમકા લશ્કરી હનુમાનના ભક્તો અહીંયા દર્શન કરી રહ્યા છે. હવે આપણા પહેલાં આપણા ગણપતિ દાદા છે ને ગણપતિ દાદાના પણ અહીંયા આપણા પવિત્ર ધામમાં બિરાજમાન છે, તો ગણપતિ દાદાના પણ અહીંયા દર્શન થઈ રહ્યા છે. પુષ્પગુચ્છ હાર ચડાવી. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ. સાથે સાથે આપણી પાસે અહીંયા ગણપતિ દાદા સાથે આપણા હનુમાન દાદા પણ સાથે છે, તો હનુમાન દાદાના પણ અહીંયા હાર ચડી રહ્યા છે. બોલીએ બજરંગ બલી હનુમાન કી જય.
પવિત્ર ધામની આ પવિત્ર જગ્યા ઉપર ભક્તો ખૂબ આનંદથી અહીંયા, ભાવથી અહીંયા દર્શન કરી રહ્યા છે. તો આ બાબા રામજી છે અને બાબા રામ રણુજાથી અહીંયા ખલતા ગામે પવિત્ર ભૂમિમાં આપ જોઈ રહ્યા છો. તો આ એક ખૂબ સુંદર મજાનો માહોલ છે. અહીંયા પોકરણગઢથી રણુજા, રણુજાથી આપણા ખલતા ગામે પવિત્ર ધામ વસાયું છે, એના દર્શન થઈ રહ્યા છે. બોલો અલખ ધણી રામા પીર કી જય. લશ્કરી હનુમાન દાદાના ધામથી અહીંયા પવિત્ર ધામની બાબાની ધજા ચડી રહી છે. ખૂબ સુંદર ભાવથી બાબાની ધજા, જય બાબારી. જ્યારે બાબા રણમાં વસતા હોય ત્યારે બાબા આવા ડુંગરમાં પણ પવિત્ર ધામ વસાયું છે બાબાએ. તો આ પવિત્ર ધામની પણ એક ખૂબ મોટી. બોલીએ અલખ ધણી રામા પીર કી. આજે બાબાની ધજા છે, એ ધજા લહેરાઈ રહી છે આપણા મંદિરે, જ્યાં બાબાનું મંદિર છે ત્યાં આગળ ખૂબ સુંદર અહીંયા મંદિર બનેલું છે. પવિત્ર રણુજા ધામ જે રચેલું છે, તો અહીંયા પવિત્ર રણુજા ધામના જે ભક્તો છે એ દર્શન કરી રહ્યા છે અને બાબાની ધજા ચડી ગઈ છે. બોલો અલખ ધણી રામા પીર કી, બોલો અલખ ધણી રામા પીર કી, બોલો અલખ ધણી રામા પીર કી જય બાબારી. અહીંયા સુંદર મજાનો આપણને ભક્તો છે એ અહીંયા દેખો, અહીંયા જે આદિવાસી ભક્તો છે એ ભક્તો બાબાના ખૂબ સુંદર અહીંયા દર્શન કરી રહ્યા છે. આપણી બાબાની ધજા ચડી ગઈ છે અને આપણા અહીંયાના જે ગુરુ મહારાજ છે અને ગુરુ મહારાજ સાથે આપણે અહીંયા મળી રહ્યા છે. ત્યારે અહીંયા આપણે જે ધામ બન્યું છે એના વિશે આપણે સંદેશ મેળવીશું. અહીંયા ભક્તો પણ સાથે આવી રહ્યા છે આપણી સાથે, ત્યારે આપણે ભક્તો સાથે અહીંયા આપણે મળીશું બાબાને. ગુરુજી, આ સુંદર મજાનું ધામ બન્યું છે, ત્યારે આ ધામ આપને કઈ રીતે આ ધામ વસ્યું છે?
કે આ ધામ પવિત્ર એટલે સ્વયં બાપુ રામદેવજી મહારાજ ઉતરી અને અમને કંઈ ને કંઈ અહીંયા બતાવ્યું કે આ જગ્યા ઉપર મારું મંદિર ધામ બનાવવાનું છે. અમને તો આવી પણ ખબર પણ નહોતી કે અહીંયા આ થશે, પણ એના જે હુકમ કર્યો એના હુકમ એનું પાલન કર્યું અમે ભક્તોએ સૌએ. કે અમે પહેલાં અહીંયા આવીને શરૂઆત કરી 2022 પાંચમા મહિનો હતો, 23 તારીખે આવીને મુહૂર્ત કર્યું. અને અમે તો બસ મહેનત મજૂરી કરવા હતા મોરબી બાજુ, એટલે ત્યાંથી આવીને આ મુહૂર્ત કર્યું. પછી ધીરે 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 આ બધા ભક્તો આવતા જ આવતા જ આવતા જ વધતા જ. પછી અમારે આ જગ્યા પણ ભગત થોડી ઓછી હતી, પછી જેસીબી લાવીને બધું મેદાન કર્યું કે માણસો ભક્તો બાબાનો હમાવા નહીં માંડ્યા ને એટલે પછી મોટું કર્યું. એમ કરતાં કરતાં બાબાએ સ્વયં એનું પવિત્ર ધામ આ બનાવ્યું છે.
ખૂબ સુંદર અહીંયા પવિત્ર ધામ બન્યું છે બાબારીનું. અને અહીંયા બીજું પણ આપણને આપ જોઈ રહ્યા છો કે અહીંયા જૂનું બીજું પણ અહીંયા મંદિર બની રહ્યું છે, તો આ કઈ રીતે છે?
આ જે એના ભેગા જે બાપુ ભેગા ભેગા માતાઓ પણ આવ્યો.
હા,
અમે જેમ બાપુ કે આ માં આવ્યા છે આમ બેસાડતા ગયા બેસાડતા ગયા તો કે અહીંયા એનું મંદિર બનાવવાનું, તો કે ખોડિયારમાં છે.
ખોડિયારમાંનું પણ અહીંયા મંદિર બની રહ્યું છે. અને અહીંયા આખું ધામ છે જે દેવસ્થાનમાં આપણે જોઈએ છે બહારની દુનિયામાં, ત્યારે આ જે ખલતા ગામ છે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર છે, સરહદ ઉપર છે, આપ જોઈ શકો છો. અને આ લીલીછમ હરિયાળીમાં અહીંયા આ એક સુંદર ધામ બન્યું છે. તો અત્યારે આપણે ધાનપુરના અને ડુમકાની વચ્ચે આપણું જે લશ્કરી હનુમાન દાદાનું ધામ છે ત્યાંથી પણ ભક્તો આવ્યા છે. તો ત્યાંના સરપંચ છે એમને મળીએ. તો સરપંચ સાહેબ, જે આ ધામના આપને દર્શન કર્યા તો આપણને કેવું લાગે છે અહીંયા?
આજે ડુમકા ગામથી આજે હનુમાન દાદાને, આજે હનુમાન દાદા લક્સર હનુમાન દાદા મંદિરની આજે અમે વર્ષોથી પણ સેવા કરી. હવે હમણે પણ એવું ખલતા ગામે ઊંડાણ વિસ્તારની અંદરમાં, બોલ્ડર વિસ્તારની અંદર, ઘણા વિસ્તારની અંદર ઊંડાણ વિસ્તાર અમે જાણવા મળ્યું કે આજે મોટું ને પવિત્ર ધામ બાબાનું બની રહ્યું. ત્યારે અમે મારા ડુમકા ગામના બધા જ ભક્તોજનો, આગેવાનો સાથે મળી અને બાબાનું દર્શન કર્યું, ધજા ચડાવી અને બાબાનું દર્શન કર્યું. અમે ખૂબ ખૂબ ધન્યવાદ. એના માટે અમને પણ દાદાને કૃપાથી અમે આજે પણ આવ્યા છે.
ખૂબ સરસ સરપંચ સાહેબ. સરપંચ સાહેબ પણ એક બાબાના ભગત છે અને વર્ષોથી બાબારી રણુજામાં દર્શન કરી રહ્યા છે. તો આપને અહીંયા આજે પોતાના વતનમાં જેમ બાબાએ આપણને વર્ષોથી ત્યાં દર્શન કરવા જતા હતા, તો આજે અહીંયા દર્શન કરીને કેવું લાગે?
આજે સાહેબ, આજે ક્યાં જેવું નહીં મળે. અમે લગભગ 2006થી માંડીને, 2005થી માંડીને અમે રણુજાનું દર્શન કરવા જતા હતા. આજે 12-12 કલાક, 24-24 કલાક અમે 3 દિવસથી 4 દિવસે પહોંચી રહ્યા હતા. પણ અમને એક અમારા પવિત્ર આવા જંગલ વિસ્તારની અંદરમાં, ઊંડાણ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારની અંદરમાં આવું જો ખૂબ આવું રળિયામણું મંદિર બન્યું હોય અને દર્શન ખવા લાભ મળ્યો, ખૂબ અમારા ભાગ્યશાળી કહેવાય. એના માટે પણ અમે ભગવાનને પણ પ્રાર્થના કરીએ કે અમારા આદિવાસી વિસ્તાર છે, પૂર્વ વિસ્તાર છે, ઊંડાણ વિસ્તાર છે, એમાં પણ આવા ભક્તો આગળ આવે અને આગળ સારા સંસ્કાર મેળવે અને ખરાબ રસ્તામાંથી બહાર આવે અને આગળ વધે.
આ આપે કહ્યું એમ જે ભક્તો છે આવનાર પેઢી માટે, જે આવનાર પેઢી જે બાળકો છે એમના માટે આ ધામ કેવું રહેશે?
બહુ સારું રહેશે, કારણ કે આવતી પેઢી સાહેબ, આવતી પેઢી અમારા ઊંડાણ વિસ્તારની અંદરમાં, કારણ કે અમારા લોકો સાહેબ આદિવાસી સમાજની અંદરમાં દારૂ વ્યસનની મુક્તિ બહુ આગળ ચાલતી હોય. આવે પણ આવી આવતી પેઢી જો આ ધાર્મિક સ્થળો બનતા જાય અને આવા જે અમારી આવતી પેઢી સુધરે, આવતી પેઢી આગળ વધે, ધર્મને આગળ વધારે, શિક્ષણને આગળ વધાવે અને શિક્ષણ આપણે વ્યસનમાંથી મુક્તિ મળે અને આવું પરિવાર આગળ વધે એવી પણ આશા કરી છે. બાબાને એવી પ્રાર્થના કરું છે, બાબા તમે પણ રણુજાથી અહીં આવા પવિત્ર જમી પારખી અને તમે ઉતર્યા છે, પણ આવતી પેઢીને પણ તમે આગળ લાવો, આવતા ભક્તોને પણ આગળ લાવો, એ પણ આશા રાખું છું.
ખૂબ સરસ. સરપંચ સાહેબે ખૂબ મોટી એક શ્રદ્ધા અને વિશ્વાસ બાબા ઉપર મૂક્યો છે અને આ બાબા છે એ આ ધામમાં પધારી ચૂક્યા છે અને હાજર છે આપણી વચ્ચે. તો અહીંયા દાદા છે. દાદા, તમે અહીંયા આ જે ધામ વસ્યું છે એના વિશે તમને કેવું લાગે છે અહીંયા?
સારું લાગે.
સારું લાગે છે. અહીંયા ભક્તો આવે છે, તમને સેવા કરવાનું કેવું લાગે છે?
સારું લાગે.
હા, ખૂબ સરસ. અહીંયા માતાજી છે પણ માતાજી, અહીંયા આપણે અહીંયા ધામ બન્યું છે તો અત્યારે આપણને કેવું લાગે છે?
બધું સારું છે.
સારું છે. અહીંયા બધા ભક્તો છે, ખૂબ સારી રીતે અહીંયા દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. તો તમે પણ અહીંયા ધાનપુરમાં આવો અને ધાનપુરથી ડુમકા આવો ત્યારે ડુમકાના રસ્તેથી આ પહેલું આવશે ડુમકા ગામ અને ત્યાં આવશે લશ્કરી હનુમાન દાદાનો ધામ આવશે. જેમ આપણને આગળ બતાવ્યું એમ ત્યાં ધામ આવશે. ત્યાંથી દર્શન કરી અને સીધા આગળ વધો એટલે ખલતા તરફના રસ્તે આવે, ખલતા આશ્રમ આવશે અને આશ્રમથી આગળ તમે છેક મધ્યપ્રદેશની અહીંયા વિડીયોમાં જોઈ રહ્યા છે એ રસ્તે બતાવ્યું છે, ત્યાં આગળ આવશો એટલે ખલતા આ આપનું પવિત્ર રણુજા ધામ આવી જશે અને ત્યાં આપણે દર્શન કરી અને તમે પણ ધન્યતા અનુભવો. બાબા રામ કી, બાબા રામદેવની, હનુમાન દાદાની, ગણપતિ મહારાજની. તો ભક્તો આવો દર્શન કરવા આ પવિત્ર રણુજા ધામમાં.